નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે. Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. મુઝફ્ફરનગરમાં એક મસ્જિદનો વિવાદ સર્જાયો છે. અહીં પાકિસ્તાનના પહેલા વડાપ્રધાન લિયાકત અલી ખાનના ભાઈ સજ્જાદ અલી ખાનની જમીન મળી છે. ગૃહ મંત્રાલય હેઠળના શત્રુ સંપત્તિ સંરક્ષણ કાર્યાલયે મુઝફ્ફરનગરમાં આ જમીન પર બનેલી એક મસ્જિદ અને કેટલીક દુકાનોની જમીનને શત્રુ સંપત્તિ તરીકે જાહેર કરી છે. રેટિંગ એજન્સી ક્રિસિલના રિપોર્ટ મુજબ જાન્યુઆરીની સરખામણીએ નવેમ્બરમાં વેજ થાળીનો ભાવ 7% વધ્યો છે. ટામેટા, બટાકા, દાળના ભાવ વધતા પરિણામ આવ્યું છે. બીજી તરફ નોનવેજ થાળી 2% મોંઘી થઈ છે. વેજ થાળીની કિંમત એક વર્ષ પહેલા 30.5 રૂપિયાથી વધીને 32.7 રૂપિયા થઈ છે. નવેમ્બરમાં નોનવેજ થાળીની કિંમત એક વર્ષ પહેલા 60.4 રૂપિયાથી વધીને 61.5 રૂપિયા થઈ છે. કોંગ્રેસે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પર તેમના નિવેદનને લઈને નિશાન સાધ્યું છે. કોંગ્રેસના નેતા સંદીપ દીક્ષિતે કહ્યું, વરિષ્ઠ નેતાઓ નક્કી કરશે કે ઇન્ડિયા ગઠબંધનનો નેતા કોણ હશે. મમતા સળગતા મુદ્દાઓ કેમ નથી ઉઠાવતા? તે સળગતા મુદ્દાઓ પર કેમ કંઈ નથી બોલતા? તેઓ જમીન પર સંઘર્ષ નથી કરતા. મમતા બેનર્જી ભાજપના એજન્ટ છે. પુષ્પા-2 એ તેની રિલીઝના 2 દિવસમાં વિશ્વભરમાં લગભગ 415 કરોડ રૂપિયાની કમાણી કરી છે, જ્યારે કે ભારતમાં કલેક્શન 265 કરોડ રૂપિયા છે. સ્કેન નિલ્ક અનુસાર પુષ્પા-2 એ હિન્દી વર્ઝનમાં લગભગ 131 કરોડ રૂપિયાની કમાણી કરી છે. આ ફિલ્મે વિશ્વભરમાં કમાણીના મામલે શાહરૂખના જવાન અને આરઆરઆરને પાછળ છોડી દીધા છે. આરઆરઆરે 2 દિવસમાં વિશ્વભરમાં 371.53 કરોડ રૂપિયાની કમાણી કરી હતી. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મુંબઈ પોલીસને શનિવારે વડાપ્રધાન મોદીને મારી નાખવાની ધમકી આપતો એક મેસેજ મળ્યો હતો. આ મામલે તપાસ શરૂ કરાઈ છે. અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો ઘણો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં બે યુવક બાઇક પર પોતાની સાથે ઊંટને પણ બેસાડીને જઈ રહ્યા છે. એક વ્યક્તિ બાઇક ચલાવી રહ્યો છે અને બીજો વ્યક્તિ પાછળ બેઠો છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે તેમની વચ્ચે એક ઊંટ પણ બેઠો છે, જેને જોઈને આસપાસના લોકો પણ ચોંકી ગયા છે. કોંગ્રેસ દ્વારા આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસે સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા, જેમાં જણાવાયું હતું કે પોલીસ ભાજપના નેતાઓને ઇશારે કામ કરી મંજૂરી ન આપતી હોવાનું જણાવાયું હતું. જ્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગુજરાતમાં વધતા ગુંડારાજને લઈને સરકારને ફોનની જેમ હેંગ થઈ ગઈ હોવાનું જણાવી ફક્ત જજ નહીં, સરકાર અને સીએમને પણ નકલી ગણાવ્યા હતા.
સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટમાં તાજેતરમાં જ એક મહિલા પોલીસ કર્મચારીનું અજાણ્યા વાહન અડફેટે મોત થયું હતું. આ અંગે બી ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી, પરંતુ પોલીસે જ્યારે ફરાર વાહન ચાલકને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી ત્યારે જાણવા મળ્યું હતું કે રિવરફ્રન્ટ ઈસ્ટ પર સીસીટીવી કેમેરા હતા જ નહીં, જેથી મહિલા પોલીસ કર્મચારીના મોતના જવાબદાર અંગે કોઈ જ માહિતી નહોતી મળી. રાજ્યમાં વારંવાર માર્ગ અકસ્માતના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે. અકસ્માતોને રોકવા માટે પોલીસ પણ હવે એલર્ટ થઈ ગઈ છે. ત્યારે અમદાવાદમાં છેલ્લા 15 દિવસથી કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે અને બેફામ બનેલા નબીરાઓને પકડીને ગાડી જપ્ત કરવાની કામગીરી પણ હાથ ધરાઈ છે. ત્યારે હવે હેલ્મેટ વિના જે પણ વ્યક્તિ 3 વાર પકડાશે તો તેનું લાયસન્સ રદ કરી દેવાશે. ગુજરાતની ધરા ફરી એકવાર ધ્રુજી છે. તાપીમાં આવેલા સોનગઢમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. સામે આવેલી માહિતી અનુસાર આજે બપોરે 1:18 ભૂકંપના આંચકા અનુભવાયા હતા. 2 થી 3 સેકન્ડના આંચકાથી લોકોમાં ભારે ભયનો માહોલ સર્જાયો હતો. ભૂકંપના આંચકાથી લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. વિદ્રોહીઓએ શનિવારે સિરિયાના દક્ષિણી શહેર દારા પર કબજો કરી લીધો હતો. આ શહેર રાષ્ટ્રપતિ બશર અલ અસદ વિરુદ્ધ 2011માં શરૂ થયેલા વિદ્રોહનું જન્મસ્થળ છે. દારા એ સિરિયાનું ચોથું સૌથી મોટું શહેર છે, જે બશર અલ અસદ સરકારને ટેકો આપતા દળો છેલ્લા અઠવાડિયામાં બળવાખોરો સામે હારી ગયા છે. હિઝબુલ્લાહે હોમ્સને બચાવવા માટે સૈનિકોને મોકલ્યા છે. દિલ્હી બોર્ડર પર ખેડૂતોના વિરોધ વચ્ચે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે લઘુત્તમ ટેકાના ભાવને લઈને મોટું નિવેદન આપ્યું છે. ચૌહાણે ગૃહને કહ્યું, હું ગૃહને ખાતરી આપવા માંગુ છું કે ખેડૂતોની તમામ ઉપજ લઘુત્તમ ટેકાના ભાવે ખરીદાશે. આ મોદી સરકાર છે અને તે મોદીની ગેરંટી પૂરી કરવાની ખાતરી આપે છે. 12મા ધોરણમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ પોતાની મહેનતથી એવું ડ્રોન બનાવ્યું છે કે જેને જોઈને મોટા મોટા વિજ્ઞાનીઓ પણ આશ્ચર્યચકિત થઈ જશે. આ ડ્રોન માત્ર ઉડતું જ નથી, પરંતુ વ્યક્તિ પણ તેમાં બેસીને હવામાં જઈ શકે છે. આ ડ્રોન કોન્વેન્ટ સિંધિયા સ્કૂલના વિદ્યાર્થીએ બનાવ્યું છે. આ વિદ્યાર્થીએ પોતે તેમાં બેસીને આ ડ્રોન ઉડાવવાનું પ્રદર્શન કર્યું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મહેસાણાની ઋત્વા બ્રહ્મભટ્ટે અમેરિકામાં ડંકો વગાડ્યો છે. 200 વર્ષના ઇતિહાસમાં અમેરિકાની બ્રાઉન યુનિવર્સિટીમાં સ્કોલરશીપ સાથે અભ્યાસ કરનાર તે પ્રથમ ભારતીય બની છે. જે કોલેજમાં રાષ્ટ્રપતિ તેમજ અમેરિકાના મોટા નેતાઓ અને બિઝનેસમેન્સે અભ્યાસ કર્યો છે, ત્યાં ઋત્વાને સ્કોલરશીપ મળી છે. ઋત્વાએ માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતભરનું નામ અમેરિકામાં જાણીતું કર્યું છે.
બનાસ બેંકની ચૂંટણી યોજાઈ હતી, જેમાં બેંકના ચેરમેન તરીકે ડાયાભાઈ પિલિયાતરની વરણી કરવામાં આવી છે, તો વાઇસ ચેરમેન તરીકે કેશુભાઈ પરમારની વરણી કરાઈ છે. નોંધનીય છે કે 2.5 વર્ષની ટર્મ પૂરી થતા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપના મેન્ડેટના આધારે વરણી કરવામાં આવી છે. અમદાવાદમાં પ્રોહિબિશન વિભાગમાંથી અપાતી લીકર પરમિટમાં છેલ્લા 2 વર્ષમાં મહિલાઓ પુરુષોથી આગળ નીકળી છે. 2023 અને 2024માં અપાયેલી હેલ્થ પરમિટ એટલે કે લીકર પરમિટમાં પુરુષો કરતા મહિલાઓની સંખ્યા વધી છે. છેલ્લા 2 વર્ષમાં 1277 નવી લીકર પરમિટ અપાઈ છે. તેમાંથી 690 પરમિટ મહિલાઓને અપાઈ છે, જ્યારે કે પુરુષોને 587 પરમિટ અપાઈ છે. લીકર પરમિટમાં મહિલાઓ આગળ રહી છે. કેનેડાના ઓન્ટારિયો પ્રાંતમાં ઝઘડા દરમિયાન 22 વર્ષીય ભારતીય વિદ્યાર્થીની છરીના ઘા મારીને હત્યા કરાઈ છે. પોલીસના જણાવ્યા અનુસાર આ કેસના સંબંધમાં મૃતકના ઘરના સાથી પર સેકન્ડ ડિગ્રી મર્ડરનો આરોપ લગાવાયો અને તેની ધરપકડ કરાઈ છે. મૃતક ગુરાસીસ સિંઘ લેમ્બટન કોલેજમાં પ્રથમ વર્ષના બિઝનેસ મેનેજમેન્ટમાં અભ્યાસ કરતો હતો. તેના હત્યારા હન્ટરને અત્યારે કસ્ટડીમાં લેવાયો છે. દેશના મંત્રાલયે શુક્રવારે સિરિયા માટે ટ્રાવેલ એડવાઇઝરી જારી કરી છે, જેમાં ભારતીય નાગરિકોને આગામી આદેશ સુધી સિરિયાની મુસાફરી ટાળવાની કડક સૂચના અપાઈ છે. સિરિયામાં બગડતી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ ચેતવણી અપાઈ છે. જારી કરવામાં આવેલી એડવાઇઝરીમાં કહેવામાં આવ્યું છે કે વર્તમાન પરિસ્થિતિમાં ત્યાં મુસાફરી કરવી ખૂબ જ જોખમી છે. દિલ્હીના શાહદરા વિસ્તારમાં એક વ્યક્તિ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. અહેવાલ છે કે મોર્નિંગ વોક પર નીકળેલી આ વ્યક્તિ પર 7થી 8 રાઉન્ડ ફાયરિંગ કરીને તેના પર ગોળી ચલાવવામાં આવી હતી. ઘાયલને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જેનું મોત થઈ ગયું છે. મૃતક એક વેપારી છે. જોકે આ ફાયરિંગ પાછળનું કારણ હજુ સુધી સામે નથી આવ્યું. મોટરસાયકલ પર આવેલા બે લોકોએ ફાયરિંગ કર્યું હતું અને પોલીસ વધુ તપાસ કરી રહી છે. આજે સવારે હિમાચલ પ્રદેશના મંડી શહેરમાં ભૂકંપ આવ્યો હતો. દરમિયાન ત્રણ જોરદાર આંચકા અનુભવાયા હતા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.3 માપવામાં આવી હતી. સવારે લગભગ 2 વાગ્યે 30 મિનિટે આ ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપથી લોકો ગભરાઈ ગયા હતા. ભૂકંપનું કેન્દ્ર ભૂગર્ભમાં 5 કિલોમીટરની ઊંડાઈએ જોવા મળ્યું હતું. જોકે હજુ સુધી ભૂકંપથી કોઈ જ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. આરોહી પટેલ અને તત્સત મુનશી ઉદયપુરમાં લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે. બંને કલાકારોએ ગત રાતે સોશિયલ મીડિયા પર લગ્નની તસવીરો શેર કરી હતી, જેનું કેપ્શન હતું, "પ્યાર દોસ્તી હૈ." તેઓએ નજીકના મિત્રો અને પરિવારજનો વચ્ચે ફેરા ફર્યા હતા. કપલના ડેસ્ટિનેશન વેડિંગમાં ઘણા ગુજરાતી કલાકારો જોવા મળ્યા હતા. ઢોલિવૂડમાં પહેલા મલ્હાર ઠાકર અને પૂજા જોશીએ 26મી નવેમ્બરે લગ્ન કર્યા હતા. ત્યારબાદ આ બીજું એક ગુજરાતી કલાકારોનું કપલ છે, જે તાજેતરમાં જ પરણી ગયા છે.
આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.